હેલો દોસ્તો, welcome back to my new vlog. તો સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા તાજા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો ગાઈસ, બધા મજામાં? આજે છે બુધવાર ને આજે છે ફ્રી ડ્રેસ, એટલે મસ્ત પેન્ટ શર્ટ પહેરીને નીકળી ગયા છે.
આજે છે ગલફુ વાળો.
તો આજે ઋષિએ શું પહેર્યું છે? ઋષિ, આ તારું પેન્ટનો કલર કેમ આવો છે?
નવી સ્ટાઇલની પેન્ટ છે આજે.
શું વાત છે, આ મેચ નહીં થતું હિરેન?
એ જ મસ્ત છે.
ઋષિ જે પેન્ટ પહેરે એ નવી સ્ટાઇલ બની જાય, ખબર છે?
આ પેન્ટ તારું છે?
હા.
ના હોય
સાથે
ઋષિ, આ બધાનું હિરેને પેન્ટ અલગ જ પહેર્યું છે આજે.
હા, મારું પેન્ટ ના બતાવતો ભાઈ.
હિરેનનું પેન્ટ આમ જોરદાર જ મેચ થઈ, શર્ટ જોરદાર.
આપણે શર્ટ બરાબર,
એક ફ્લેક્સ માર દો તો હિરેન આમ જો જો શર્ટ
પેન્ટ ના બતાવ, શર્ટ બરાબર. શર્ટ
શર્ટ ભેગું મેચિંગ હે યાર પેન્ટ આમ.
એકદમ પાલનપુર ટાઈપ.
હું ઋષિનું એટલે કહું કે જો ઋષિનું જો આ પેન્ટ હે, આ શર્ટ હે, જો આ સોરી આ પેન્ટ હે ને એ પણ આમ નવી સ્ટાઇલ આમ.
નવી સ્ટાઇલ હે યાર. હા,
આના કયો કલર કહેવાય?
લાઇટ બ્લુ, લાઇટ બ્લુ નહીં, લાઇટ ગ્રીન.
Light green.
Colour એ નવો. ટાઈમ ક્યાં જતો રે ખબર જ નથી.
સાચી વાત, એમાં ફ્રી ટાઈમ તો ક્યાં જતો રહે ને હા ખબર નહીં પડતી.
હા, હવે જો ક્લાસમાં જોજે તું, ક્લાસમાં નહીં જાય ટાઈમ.
ફ્રી ટાઈમ ક્લાસમાં હે ને રિસેસ પેલાનો ટાઈમ જ જાય હિરણ હમણાં, ખબર છે ને?
એ તો કોઈ આવતું નહીં એટલે.
રિસેસ પેલાનો ટાઈમ હે ને ફટાફટ જતો રહે, કેમ કે કોઈ આવે જ નહીં.
આજે ખબર ઓલા મેડમ આવશે, મેડમ ત્યારે
ઓલા મેમ આવે ને તો થોડોક કંટાળો આવે યાર.
કેમ એમ
આપણા છોકરા
શિક્ષણ
ચર્ચા બહુ કરે યાર.
બધા સુધી
પીએચડી કરી ને એમને
હમણાં હમણાં થોડીક વાર પહેલા પેલા હું જોતો
કેમાં
એ ખબર નહીં.
હતો પાછળ,
પીએચડી કરી મારે કરવી છે
પછી હું ગયો ને તો મને ખબર પડી ગઈ કે પાછો પડછાયો આવ્યો ને તો વયો ગયો
કાલ પપ્પાનો ફોન આવ્યો કે
હા,
નીચે પાછો.
ઓલું આચાર્ય કે બાકી છે? મેં કીધું હા,
અરે પપ્પા કે આજે બહુ બધું બાકી છે.
ખબર છે. હા છે
હા, માર ખાધો થોડો કરીને સારું હતું,
હજી બહુ બધું મેં કીધું બાકી છે. આચાર્ય મેં કીધું પછી કરશું.
ખરેખર આપણા ભારતના શિક્ષણમાં જ ખાલી એવું હોય કે
એટલે બધા આમ લક્કા લક્કા થાય ને બધું એ તો
ખબર તો પડી.
આપણે 24-25 વર્ષ સુધી ભણતા રહીએ,
છે ભાઈ. હવે એમાં કઈ હવે ના એને વાત છે ને કે
બાકી બહારનું
બાકી બહાર આટલું બધું નહીં યાર.
જતીનભાઈ છે ભાઈ
ના હોય.
તો
કઈ મસ્તી કરી ભાઈ તારે આવું નહીં જો આવી તો આમ યાર બેસા આયલા જે આમ અંદર ચલાતો
આપણે અહીંયા ભણ ભણ જ કરીએ તો એ કઈ મેળ નથી પડતો.
પણ છેલ્લે તો
પછી
એટલે આ બધી બિલ્ડિંગો કેમ બની ગઈ?
એ તો હતી જ, આપણે નજર આજ પડી.
શું બને બધા
બધી પ્રાર્થના ચાલે છે અમારા ક્લાસમાં.
સદા સત.
જો શિવમ
હું આપું થોડાક ટાઈમ.
કપડા જો
આપણે કરી દઈએ ડાઉન પેમેન્ટ.
એ બધું હું મારે ઇન્વેસ્ટ કરવાનું હોય ને એ બધું હું કરી લઉં.
2 લાખ, 2 લાખ કરી દે Down payment.
અત્યારે કેટલા તાર પાસે?
3 લાખ.
કેટલા?
આપણે એક જગ્યાએ આપણે ઇન્વેસ્ટ કરેલું તો હોય એલા, તો તમે સમજતા કાં?
જો જો જો, હું સમજાવું તમને. ઓલો જે આપણે સેક્ટર 11માં જે આપણે પ્લોટ જોવા ગયા હતા, ખબર તમે, તળાવની બાજુ?
કેટલા હજાર પર અત્યારે
2 લાખ. હવે એ આટલા એ તમને ના ખબર.
તો ને જાને 2 લાખ વાળી બતાય બતાય
આજથી 2 વર્ષ પહેલા એનો ભાવ કેટલો હતો?
ક્યાં હે 2 લાખ?
1 કરોડ ને 20 લાખનો પ્લોટ હતો એ તળાવની બાજુ વાળો.
અહીંયા કરોડો સિવાય વાત નથી થતી ભાઈ, એટલા પૈસા વાળી પાલતી પણ છે જો એક્ટિવા જ છે એ તારી હે ભાઈ.
અને એમાં હે ને મેં પગ નથી મૂક્યો. મેં ઓલા સુરેશભાઈ હતા ને, સુરેશભાઈએ પગ મૂક્યો હતો. સુરેશભાઈએ મને ચોખ્ખું કીધું હતું કે આમાં કરવું હોય તો આપણે એ કે બે ભાગમાં કરી નાખીએ.
ઘડિયાળ આપા હાલ તું મને
અને પછી અહીંયા મારી પાસે કાંઈ ખીચામાં હતા નહીં, એટલે મેં ના પાડી, બરાબર.
ફેરાવી દે હાલ ફટાફટ.
પછી એ જ વસ્તુમાં મેં એને લોન કરી દીધી.
જયદીપ
એ પ્લોટમાં મેં એને લોન કરાવી, એને મેં 50 લાખનું પેમેન્ટ કરાવ્યું, ડાઉન પેમેન્ટ કરાવ્યું.
મહાદેવ ઘડિયાળ અલા આમ હરખી પહેરા લોક ચાલુ હે.
કેટલું? 50 લાખ.
અલા ઊંધી હે.
અને બીજું 50 અને ઉપરના 20, એટલે 70 લાખની લોન કરાવી મેં.
અરે ભગવાન.
હવે 70 લાખની લોનમાં એને હપ્તો કેટલો રાખ્યો ખબર? એ તો જો કે બિલ્ડર છે, એટલે એને તો આવક હોય. 45,000નો તો હપ્તો રાખ્યો એને. અત્યારે એ પ્લોટ એનો ઘરનો થઈ ગયો, 2 વર્ષ પૂરા નથી થઈ ગયા અને કેવી જોરદાર જમીન આવી એને. મેં કીધું કે
તો ભાઈ બુધવારની કોલેજ પૂરી થઈ ગઈ છે અને આપણી રીલ્સ બે ઉતરી ગઈ છે. હવે આપણે જઈશું આપણી હોસ્ટેલ તરફ અને કંઈક શોર્ટકટ છે અહીંથી, ત્યાંથી જઈએ. કેટલી વાર જઈએ શોર્ટકટ
આ તમારો ભાઈ તમને ખબર છે.
જોયું આપણા માટે આવું લાલ લાલ બિછાવીને.
ભાઈ ફૂલ આપણે જો ડેકોરેશન. હા,
હા, એમને ખબર હતી કે આ આવશે.
મને ખબર હતી કે આવવાના છે. હવે થોડું નબળું પડ્યું, પણ આપણે ચાલશે.
ચાલશે, વાંધો નહીં, આવશે આપણે. અહીંયા તો પહેલી વાર આવ્યા ભાઈ 6 મહિનામાં.
અરે
એટલે આમાં કોપીરાઇટ આવી ગયો છે ભાઈ. ભાઈ જો રસ્તો જો, રસ્તો જો તમે ખાલી બોર્ડર હે આજુ.
ભાઈ બોર્ડર.
અહીંયા વિશ્વ યુદ્ધ થયું હતું જો, એટલે અહીંયા બધું હજી એમને એમ જ છે અવશેષો બધા. તો બે રીલ્સ બનાવી નાખીએ મસ્ત, હવે કઈ ચિંતા નહીં. હવે જઈશું આપણે હોસ્ટેલ તરફ. બાકી અહીંયા જો કૂવો હતો પણ અડધો બુરાઈ ગયો, હવે ગટર જ વધી.
એ ગાડી કેમ મંગાઈ?
ગાડી રેપિડો બુક કરી દીધો ને મેં કીધું
ભલા પણ ચાલી લેશું, કેન્સલ કર નાખ.
કેન્સલ, વાંધો નહીં, હવે હાલો ને બેસી ગયા.
ના ના,
કેન્સલ કર. એ ઋષિ કેન્સલ કરી નાખ ને, તું કરી નાખ ને યાર, એને કરવું એને કરી નાખવાનું.
હું કર નાખ, હું કર નાખું છું.
એને કઈ રેપિડો જેટલા પૈસા થતા હશે દઈ દેશું.
Health is wealth.
Health is wealth. એટલે હું હાલીને જ જાઉં યાર બધી જગ્યાએ.
Nothing ever goes planned in this.